42 લેવા પાટીદાર યુવા સંગઠન અને 42 લેવા પાટીદાર મહિલા સંગઠન દ્વારા અમારા યુવા સંગઠન અને મહિલા સંગઠનના 10 વર્ષ પૂર્ણ થતાં દશાબ્દી મહોત્સવનું આયોજન કર્યું છે. આ મહોત્સવની અંદર સમાજની 9થી 14 વર્ષની 550 દીકરીઓને સર્વાઇકલ વેક્સિન આપીશું. 2300થી વધુ બહેનોને સર્વાઇકલ ગર્ભાશયના મુખના કેન્સરનું નિદાન કરીશું. આમ સવારે 9થી માંડી અને સાંજે 6 વાગ્યા સુધી આ સમગ્ર વેક્સિનેશન અને ગર્ભાશયના મુખના કેન્સરના ટેસ્ટનો કેમ્પ ઉજવવામાં આવશે. આ કેમ્પ એવો હોય કે ગુજરાતના સૌથી મોટો મેગા કેમ્પ કહી શકાય કે એની અંદર 3000થી વધુ બહેનો ભાગ લેવા તરફ જઈ રહી છે અને સાંજે 6થી 8 વાગ્યા સુધી અમારો દશાબ્દી મહોત્સવ થશે. કેશુ બાપાએ 2100ની અંદર સુરતમાં એકતા લાડુનું આયોજન કર્યું હતું. ત્યારબાદ પાટણની ધરતી ઉપર 55 મણથી પણ વધુનો એકતા લાડુ પાટણમાં તારીખ 19/5/2024ના રોજ રવિવારે સાંજે 8 કલાકે બનવા જઈ રહ્યો છે. આ એકતા લાડુ અનેક સંકલ્પો સાથેનો હશે. વ્યસન મુક્તિનો સંકલ્પ હોય, સમાજ એકતાથી રાષ્ટ્રીય એકતાનો સંકલ્પ હોય, એવા અનેક સંકલ્પો સાથેનો એકતા લાડુ સમાજના 10,000 ઘરો સુધી પહોંચાડવામાં આવશે. સમાજ બહાર, ગુજરાત બહાર રહેતા, વિદેશમાં રહેતા પણ 42 બંધુઓને આ એકતા લાડુની પ્રસાદ પકડાવશે. આમ આગામી સમયની અંદર પણ અમારું યુવા સંગઠન એ 11 સમાજની અંદર એક નક્કર કામગીરી કરવા જઈ રહ્યું છે. કુપોષિત ગર્ભવતી મહિલાઓને અમે કુપોષિતથી મુક્ત કરવાનું એક નક્કર આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપ સર્વેને પણ આનંદ થશે કે આવું યુવા સંગઠન એ ગુજરાતની અંદર ખૂબ નાની ઉંમરે એવી નક્કર પ્રવૃત્તિઓ તરફ આગળ વધી રહી છે, જનસેવાથી પ્રભુ સેવા, પ્રભુ સેવાથી જનસેવાનો ઉપદેશ લઈને.
આપનું નામ અને પરિચય.
મારું નામ હાર્દિક પટેલ છે. હું 42 લેવા પાટીદાર યુવા સંગઠનનો ઉપપ્રમુખ છું.